નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ તેર, ઘાત અને ઘાતાંક. પહેલો પ્રશ્ન છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પેલું છે, દસનો પાંચ વખત ગુણાકારને ટૂંકમાં ઘાત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો દસની પાંચ ઘાત. ઘાત આવી રીતે લખવાની. બીજું, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બેને ટૂંકમાં ઘાત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. બે કેટલી વખત છે? ચાર વખત, તો બેની ચાર ઘાત. ત્રણ, પાંચનો વર્ગ ખાલી જગ્યા લખાય તો પાંચની બે ઘાત. ચોથું, સાતનો ઘન ખાલી જગ્યા લખાય તો સાતની ત્રણ ઘાત. પાંચમું, ત્રણની બાર ઘાતમાં આધાર ખાલી જગ્યા છે તો જવાબ આવશે ત્રણ. આ જે આધાર કહેવાય ઉપર લખ્યું હોય ઘાત કહેવાય, તો આપણે લખવાનું અહીંયા ત્રણ. છઠ્ઠું, ચારની આઠ ઘાતમાં ઘાતાંક ખાલી જગ્યા છે તો આઠ. સાતમું, બેની ચાર ઘાત બરાબર શું જવાબ આવશે? બેની ચાર ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ચાર વખત કરીએ તો સોળ જવાબ થાય, તો સોળ. આઠમું, બેની ત્રણ ઘાત અને ત્રણની બે ઘાતમાં ખાલી જગ્યાની કિંમત વધુ છે તો જવાબ આવશે ત્રણની બે ઘાત. નવ, બેની આઠ ઘાત અને આઠની બે ઘાતમાં ખાલી જગ્યાની કિંમત ઓછી છે તો આઠની બે ઘાતની. દસમું, બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાતની કિંમત ખાલી જગ્યા થાય તો જવાબ આવશે બોતેર. અગિયારમું, બેની એન ઘાત બરાબર બત્રીસ હોય તો એન બરાબર જવાબ આવશે પાંચ. બારમું, માઇનસ ત્રણની ચાર ઘાત બરાબર જવાબ આવશે એક્યાસી. હવે આ ધ્યાન રાખો, માઇનસ હોય અને ઘાત બેકી હોય તો આપણે જવાબ ધન પૂર્ણાંક થઈ જાય, બરાબર? એ ઋણ લખાશે નહીં. તેરમું, માઇનસ બેની બે ઘાત ગુણ્યા માઇનસ ત્રણની ત્રણ ઘાત બરાબર જવાબ આવશે માઇનસ એકસો આઠ. ચૌદમું, એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બે ઘાત જવાબ આવશે એકસો પચાસ. પંદરમું, એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એ એની એમ વત્તા એન ઘાત. સોળમું, એની એમ કૌંસની બાર એન ઘાત તો એની એમ એન ઘાત. સત્તરમું, એ ગુણ્યા બી બાર એમ ઘાત તો એની એમ ગુણ્યા બીની એમ. અઢાર, એ અપોન બી એમ ઘાત તો એની પણ એમ ઘાત અને બીની પણ એમ ઘાત. ઓગણીસમું, એની જીરો ઘાત તો જવાબ આવશે એક. વીસ, પાંચ પાંચ હજાર બસો સિત્યાસી પોઈન્ટ પિસ્તાલીસને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો પાંચ પોઈન્ટ બે આઠ સાત ચાર પાંચ ગુણ્યા દસની ત્રણ ઘાત. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ તો જવાબ આવશે ત્રણની ચાર ઘાત. બીજું, છના વર્ગને ખાલી જગ્યા લખાય તો છની ઉપર બે ઘાત. ત્રીજું, દસનો ઘનને ખાલી જગ્યા લખાય તો દસની ત્રણ ઘાત. ચોથું, ચારની અઢાર ઘાતમાં આધાર ખાલી જગ્યા છે, જવાબ આવશે ચાર. પાંચમું, પાંચની ત્રણ ઘાતની કિંમત ખાલી જગ્યા છે તો એકસો પચીસ. છઠ્ઠું, ચારની ત્રણ ઘાત ખાલી જગ્યા ત્રણની ચારની ત્રણ ઘાત ખાલી જગ્યા ત્રણની ચાર ઘાત, તો આ સંખ્યા નાની છે, આ મોટી ગણાશે, તો આમ લેસ ધેનની નિશાની. સાતમું, ત્રણની બે ઘાત ગુણ્યા બેની ચાર ઘાતની કિંમત ખાલી હશે, તો એકસો ચુમ્માલીસ. આઠમું, કૌંસમાં પાંચસો બારની જીરો ઘાત બરાબર એક. નવમું, એ વર્ગ બી ઘન અને ખાલી જગ્યા એક જ છે, તો બીની ત્રણ ઘાત એની બે ઘાત. દસમું, બેની ચાર ઘાત અને ખાલી જગ્યાની કિંમત એક જ છે, તો ચારની બે ઘાત. અગિયારમું, એમની ચાર ઘાત બરાબર એક્યાસી હોય તો એમ બરાબર ત્રણ. બારમું, ઋણ બેની પાંચ ઘાત બરાબર જવાબ આવશે માઇનસ બત્રીસ. તેરમું, જીરો પોઈન્ટ પંદર ગુણ્યા દસની બે ઘાત બરાબર પંદર. ચૌદમું, બેની આઠ ઘાત બરાબર બસો છપ્પન. પંદરમું, બેની ત્રણ ઘાત ગુણ્યા બેની ઘાત બરાબર બેની પાંચ ઘાત. ગુણાકારમાં ઘાતનો સરવાળો કરીને લખવાનો. સોળમું, ત્રણની ત્રણ ઘાત કૌંસની બહાર બે ઘાત, તો ત્રણની છ ઘાત, ડબલ ઘાતનો ગુણાકાર બોલવાનો, ત્રણ દુ છ. સત્તરમું, પચીસની જીરો ઘાત બરાબર એક. અઢાર, ઋણ એકની સત્તર ઘાત બરાબર એક ઋણ એક. ઓગણીસમું, ત્રણ હજાર સાતસો પંચ્યાસીની જીરો ઘાત બરાબર એક. વીસમું, સત્યાવીસ પોઈન્ટ ત્રણસો પિસ્તાળીસને પ્રમાણિત સ્વરૂપમાં, તો આ પોઈન્ટ છે ને આપણે અહીંયા આવી જશે, બરાબર. તો આપણે કેટલા સ્થાન ખસે? એક સ્થાન ખસે, એ યાદ રાખવાનું. તો બે પોઈન્ટ સાત હજાર ત્રણસો પિસ્તાલીસ ગુણ્યા આપણે કેટલા ખસ્યા? એક પોઈન્ટ ખસ્યા, તો ગુણ્યા દસ લખવાના અને પછી એક ઘાત લખી દેવાની. એક ઘાત ના લખો તો પણ ચાલે, તો પણ આપણે એક ઘાત અહીંયા લખવાની દસની ઉપર. પછી પ્રશ્ન ત્રણ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. તો પહેલો વિકલ્પ છે દસ હજાર બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે દસની ચાર ઘાત એટલે સી. બીજું પાંચની ચાર ઘાત, તો જવાબ આવશે સી. ત્રીજું બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત, જવાબ આવશે બી. ચોથું ઋણ એક ખાલી ઘાત બરાબર ઋણ એક, તો જવાબ આવશે સી. પાંચમું ત્રણની છ ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત, તો જવાબ આવશે બી. છઠ્ઠું બેની ત્રણ ઘાતની કૌંસની બહાર બે ઘાત, તો જવાબ આવશે સી. સાતમું પાંચની બે ઘાત ગુણ્યા ત્રણ બરાબર, અરે બરાબર ત્યાં ખાલી જગ્યા પાંચની બે ઘાતની કૌંસની બહાર ત્રણ ઘાત, તો જવાબ આવશે સી. આઠમું ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ છને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય, જવાબ આવશે એ. બીજું બારસો ચોત્રીસને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય, જવાબ આવશે ડી. દસમું દસ હજાર એટલે કેટલા, અરે એક લાખ એટલે કેટલા, તો જવાબ આવશે સી. અગિયારમું આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ ગુણ્યા ખાલી જગ્યા દસ વખત એટલે જવાબ આવશે સી. બારમું ચારની ચાર ઘાત ભાગ્યા બેની ચાર ઘાત, તો જવાબ આવશે ડી.
પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું છે છની ત્રણ ઘાતની કિંમત અઢાર છે, તો ખોટું. બીજું સોળ હજાર બરાબર ચારની બે ઘાત ગુણ્યા દસની ત્રણ ઘાત, સાચું. ત્રીજું નવની ત્રણ ઘાત બરાબર સાતસો ઓગણત્રીસ, તો સાચું. ચોથું એકની બે ઘાત બેની બે ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત બરાબર બાર, તો ખોટું. પાંચમું એની બે ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત ગુણ્યા એની ચાર ઘાત બરાબર એની ચોવીસ, તો ખોટું. છઠ્ઠું ત્રણની ત્રણ ઘાત કૌંસની બાર ચાર ઘાત બરાબર ત્રણની બાર ઘાત, તો સાચું. સાતમું એની ચાર ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત બરાબર કૌંસમાં એ બીની બાર ઘાત, તો ખોટું. આઠમું સત્તાવન હજાર છસો બેતાલીસ બરાબર પાંચ ગુણ્યા હજાર દસ હજાર વત્તા સાત ગુણ્યા હજાર વત્તા છ ગુણ્યા સો વત્તા ચાર ગુણ્યા દસ વત્તા બે, તો સાચું. નવમું ત્રણસો છવ્વીસ પોઈન્ટ ચૌદનું પ્રમાણિત સ્વરૂપ બત્રીસ હજાર અરે ત્રણ હજાર બસો એકસઠ પોઈન્ટ ચાર ગુણ્યા દસ છે, તો ખોટું. દસમું આઠ હજાર નવસો પિસ્તાલીસ પોઈન્ટ ચારનું પ્રમાણિત સ્વરૂપ આઠ હજાર નવ અરે નવસો સોરી આઠ પોઈન્ટ ચોરાણું ચોપન ગુણ્યા દસની ત્રણ ઘાત છે, તો સાચું. અગિયારમું દસ ગુણ્યા દસની અગિયાર ઘાત બરાબર સોની અગિયાર ઘાત, ખોટું. બારમું પાંચની જીરો ઘાત બરાબર પંદરસોની જીરો ઘાત, તો સાચું. તેરમું બેની ત્રણ ઘાત મોટી છે પાંચની બે ઘાત, તો ખોટું. ચૌદમું બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત બરાબર છની પાંચ ઘાત, તો ખોટું. પ્રશ્ન પાંચ, નીચેના સ્વરૂપોને ઘાત સ્વરૂપે લખો. સાત ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, ચાર વખત લખ્યા છે, સાત એક વખત લખીને ઉપર ચાર ઘાત કરી દેવાની. બીજું એક બે ત્રણ ચાર પાંચ, તો નવની પાંચ ઘાત. ચાર કેટલી વખત છે? ત્રણ વખત, તો ચારની ત્રણ ઘાત. અહીંયા પાંચ બે વખત છે તો પાંચની બે ઘાત ગુણ્યા છ ત્રણ વખત છે તો છની ત્રણ ઘાત. અહીંયા બે કેટલી વખત છે? એક બે ત્રણ ચાર, તો બેની ચાર ઘાત ગુણ્યા ત્રણ બે વખત છે તો ત્રણની બે ઘાત. અહીંયા સાત બે વખત છે તો સાતની બે ઘાત ગુણ્યા છ પણ બે વખત છે છની બે ઘાત ગુણ્યા પાંચ પણ બે વખત છે પાંચની બે ઘાત. પ્રશ્ન છ, દરેક સંખ્યાને ઘાત સ્વરૂપે લખો. પાંચસો બાર તો બેની નવ ઘાત આવશે, ત્રણસો તેતાલીસ તો સાતની ત્રણ ઘાત, પછી દસ હજાર તો જવાબ આવશે દસની ચાર ઘાત, ચોથું બત્રીસ તો બેની પાંચ ઘાત, બસો તેતાલીસ તો ત્રણની પાંચ ઘાત, એક હજાર ત્રણસો એકત્રીસ તો અગિયારની ત્રણ ઘાત. પ્રશ્ન સાત, અવિભાજ્ય અવયવ પાડી નીચેની સંખ્યાઓને ઘાત સ્વરૂપમાં લખો. તો આપણે અહીંયા છસો અડતાલીસ છે, એના અવિભાજ્ય પાડવાના બેથી શરૂ કરીશું, બેથી ભાગવાના. સત્તો અડતાલીસ બે વડે ભાગો તો ત્રણસો ચોવીસ, ત્રણસો ચોવીસને બે વડે ભાગો તો એકસો બાસઠ, એને બે વડે ભાગો તો એક્યાસી, એક્યાસી એટલે ત્રણથી ભાગ ચલાવવાનો, ત્રણથી ભાગો એટલે સત્યાવીસ, સત્યાવીસનો ત્રણથી ભાગો નવ, નવને ત્રણથી ભાગો એટલે ત્રણ, ત્રણને ત્રણથી ભાગો એટલે એક. આપણે હવે કેટલી વખત છે જોઈ લો, બે ત્રણ વખત છે તો બેની ત્રણ ઘાત, ત્રણ કેટલી વખત છે એક બે ત્રણની ચાર, તો ત્રણની ચાર ઘાત, બેની ત્રણ ગુણ્યા ત્રણની ચાર ઘાત એ રીતે લખવાનું. પછી હજારના અવયવ પાડવાના, બેથી ચલાવો ભાગ તો પાંચસો, બેથી ચલાવો એટલે બસો પચાસ, બેથી ચલાવો એકસો પચીસ, એકસો પચીસ હવે પાંચથી ચલાવવાનો, પાંચે પચીસ, પાંચે પાંચ અને પાંચે એક. તો બે કેટલી વખત આવે? ત્રણ વખત, તો બેની ત્રણ ઘાત લખવા ગુણ્યા પાંચ કેટલી વખત છે એક બે ત્રણ, તો પાંચની પણ ત્રણ ઘાત. એ રીતે ત્રીજો નવસો, નવસોના હવે બેથી ભાગ ચલાવીશું તો ચારસો પચાસ, ચારસો પચાસની બે વડે ભાગો એટલે બસો પચીસ, બસો પચીસ આવે એટલે ત્રણ વડે ભાગ ચલાવો તો પંચોતેર, પંચોતેરને ત્રણ વડે ભાગીએ તો પચીસ, પચીસને પાંચ વડે ભાગીએ એટલે પાંચ, પાંચને પાંચ વડે ભાગો એટલે એક. તો બે કેટલી વખત છે? બે વખત, તો બેની બે ઘાત ગુણ્યા ત્રણ પણ બે વખત છે તો ત્રણની બે ઘાત ગુણ્યા પાંચ બે વખત છે તો પાંચની પણ બે ઘાત. પ્રશ્ન આઠ, સાદુરૂપ આપી કિંમત શોધો. બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત, તો આને આપણે હવે પાડી દેવાનું, બેની ચાર ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ચાર વખત લખવાના, ત્રણની બે ઘાત એટલે બે વખત લખવાના, ત્રણ ગુણ્યા ત્રણ. આ બધાનો ગુણાકાર કરો એટલે જવાબ આવશે એકસો ચુમ્માલીસ. દસની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત, તો દસ ત્રણ વખત લખવાના, દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ પણ ત્રણ વખત, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. આ બધા તમે ગુણાકાર કરો જવાબ આવશે સત્યાવીસ હજાર. ત્રીજું છે માઇનસ ચારની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત, તો માઇનસ ચારની ત્રણ ઘાત એટલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, પણ ઋણમાં લખવાના. હવે એ ધ્યાન રાખો કે ઋણ હોય ને ઘાત એકી સંખ્યા હોય તો આપણે ઋણમાં જવાબ આવશે. પછી ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ, તો આ બધા તમે ગુણાકાર કરો એટલે પાંચસો ને છોતેર આવશે, પણ આ ઋણ હતા એટલે આપણે લખવાનું ઋણ પાંચસો છોતેર. ચોથું ઋણ એકની નવ ઘાત ગુણ્યા બેની પાંચ ઘાત, તો ઋણ એકની નવ ઘાત એટલે આપણે ગમે એટલી વખત હોય એક તો એક જ આવશે, તો ઋણ આપણે એક લખી દઈએ. બેની પાંચ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, આ બધાનો ગુણાકાર કરો એટલે જવાબ આવશે માઇનસ બત્રીસ. પ્રશ્ન નવ, જવાબ લખો. પહેલું એની ત્રણ ઘાત ગુણ્યા એની બે ઘાત બરાબર તો એની પાંચ ઘાત. બીજું બે એક્સની ત્રણ ઘાત ગુણ્યા ચાર એક્સની ચાર ઘાત બરાબર આઠ એક્સની સાત ઘાત. ત્રીજું બાર એક્સની બાર ઘાત ભાગ્યા ત્રણ એક્સની ચાર ઘાત, તો જવાબ આવશે ચાર એક્સની આઠ ઘાત. ચોથું એક્સની પાંચ ઘાતની બાર બે ઘાત ભાગ્યા એક્સની બે ઘાતની બાર ચાર ઘાત બરાબર જવાબ આવશે એક્સની બે ઘાત. પાંચમું એક્સ વર્ગ વાય ઘન કૌંસની બાર બે ભાગ્યા એક્સ વાય, તો જવાબ આવશે એક્સની ત્રણ વાયની પાંચ. છઠ્ઠું એક્સની પાંચ ઘાત ગુણ્યા એક્સની ત્રણ ઘાત ભાગ્યા એક્સની બે ઘાત, જવાબ આવશે એક્સની છ ઘાત. સાતમું ત્રણની ત્રણ ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત બરાબર પંદરની ત્રણ ઘાત, જવાબ આવશે ત્રણ ઘાત. આઠમું પાંચ બારાંશ ભાગ્યા પાંચની ચાર ઘાત બરાબર પાંચની આઠ ઘાત, એ આઠ ઘાત જવાબ આવશે.
નવમું, પાંચની ત્રણ ઘાત ભાગ્યા ચારની ત્રણ ઘાત બરાબર પાંચની ત્રણ ઘાત. તો અહીંયા પણ આપણે શું આવશે? બે ઘાત સરખી લે, અહીંયા પાંચ છે તો આપણે નીચે લખવાના ચાર. દાખલા નંબર દસ, સાદુરૂપ આપો. પહેલું છે જો કૌંસમાં બાર એક્સની નવ ઘાત ભાગ્યા ત્રણ એક્સની છ ઘાત કૌંસ પૂરો કૌંસની બહાર બે ગુણ્યા બે એક્સની બે ઘાત. તો જો આપણે ભાગાકાર વાળું પદ છે આપણે છેદમાં લઈશું, બરાબર? તો બારના આપણે હવે પાડીશું બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને એક્સની નવ ઘાત એમના એમ રાહ દઈશું. પછી આ ભાગાકારવાળું આપણે ક્યાં લઈશું? છેદમાં. તો ત્રણ ગુણ્યા એક્સની છ ઘાત, આ ગુણાકારવાળું પદ આપણે અંશમાં જ રાખવાનું, બે ગુણ્યા એક્સની બે ઘાત. હવે જુઓ અહીંયા કેટલા છે? બે દુ ચાર, ચાર દુ આઠ ગુણ્યા આ એક્સ એક્સ સરખું હોય આધાર એટલે આપણે ઘાતનો ગુણાકારમાં સરવાળો કરી લેવાનો. તો નવ બે અગિયાર, તો એક્સની અગિયાર ઘાત. છેદમાં જો આ ત્રણ ત્રણ તે ઉડી ગયા હતા છેદ, એટલે શું વધ્યું? એક્સની છ ઘાત બરાબર આઠ. હવે એક્સની અગિયાર એમાંથી આ છ બાદ કરવાના, તો જવાબ આવશે આઠ. અગિયારમાંથી છ જાય તો એક્સની પાંચ ઘાત, આઠ એક્સની પાંચ ઘાત એ જવાબ. બીજું, ત્રણ એક્સની પાંચ ઘાત ગુણ્યા કૌંસમાં બે એક્સની ચાર ઘાત ભાગ્યા છ એક્સની ત્રણ કૌંસની બહાર બે ઘાત. તો જુઓ આપણે ત્રણ ગુણ્યા એક્સની પાંચ ઘાત, પછી આ ચાર છે બરાબર, બે દુ ચાર ગુણ્યા એક્સની ચાર દુ આઠ ઘાત. પછી ભાગાકારનું પદ આપણે નીચે લઈશું તો છાયો છાયો છત્રીસ ગુણ્યા એક્સની ત્રણ દુ છ ઘાત. તો બરાબર અહીંયા ત્રણ ગુણ્યા અહીંયા એક્સની પાંચ ને આઠ કેટલી થાય? તેર ગુણ્યા ચાર. છેદમાં જુઓ આ છત્રીસના હવે પાડીએ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા એક્સની છ ઘાત. તો જો ચાર ચાર છેદ ઉડી ગયા અહીંયા અને ત્રણ ત્રણ છેદ ઉડી ગયા. હવે એક્સની તેર ઘાત એમાંથી એક્સની માઇનસ છ ઘાત બાદ કરવાની, નીચે ત્રણ વધે ત્રણ લખવાના. તો એક્સની તેરમાંથી છ જાય તો એક્સની સાત ઘાત છેદમાં ત્રણ. ત્રીજું, કૌંસમાં વીસ એક્સની છ ઘાત ભાગ્યા પાંચ એક્સની બે ઘાત ભાગ્યા બે એક્સની બે ઘાત. તો આપણે આના હવે પાડીશું પાંચ ગુણ્યા ચાર અને એક્સની છ ઘાત. હવે આ ભાગાકારવાળા પદ નીચે લેવાના, પાંચ ગુણ્યા એક્સની બે ઘાત ગુણ્યા બે ગુણ્યા એક્સની બે ઘાત. તો જો પાંચ પાંચ છેદ ઉડી ગયા. પછી અહીંયા જુઓ આ બે છે ને અહીંયા ચાર છે, તો બે દુ ચાર એટલે બે વચ્ચે અહીંયા બે છેદ ઉડી ગયા. હવે શું વધ્યું? તો બે વધે અહીંયાથી, બરાબર, અને ગુણ્યા આ એક્સની છ ઘાત. નીચે કેટલી વધી છે? એક્સની બે અને બે એક્સની ચાર ઘાત બરાબર બે. હવે એક્સની છમાંથી આ ચાર બાદ કરવાની એટલે બે ગુણ્યા એક્સની છ ઓછા ચાર બરાબર બે. એક્સની છમાંથી ચાર ઘાત એક્સની બે ઘાત એટલે બે એક્સ વર્ગ એનો જવાબ.
ચાર, એની વીસ ભાગ્યા એની બાર ભાગ્યા એની ચાર. તો એની વીસ અંશમાં રહેશે, આ બે નીચે આવશે. હવે એની બાર ગુણ્યા એની ચાર, તો એની વીસ ઘાત, હવે છેદમાં એની બાર ને ચાર એની સોળ ઘાત, બેનો સરવાળો ગુણાકારમાં બરાબર એની વીસમાંથી આ સોળ બાદ કરવાની, તો એની વીસ ઓછા સોળ તો એની ચાર ઘાત. પાંચમું કૌંસમાં એની ચાર ઘાત કૌંસની બાર છ ભાગ્યા એની ત્રણ ઘાત કૌંસની બાર બે છેદમાં એની બે ઘાત ગુણ્યા એની પાંચ ઘાત. તો આ અંશમાં રહેશે અને આ નીચે આવશે અને આ નીચે રહેશે છેદમાં, બરાબર. તો જુઓ આ ડબલ ઘાત છે એટલે ગુણાકાર બોલવાનું, તો એની ચાર છંગ ચોવીસ, પછી આ નીચે આવશે એની ત્રણ દુ છ અને એની બે ની પાંચ કેટલી લખી દઉં સરવાળો કરીને એની સાત ઘાત, તો એની ચોવીસ, હવે સાતને છ તેર, તો એની તેર ઘાત, ચોવીસમાંથી તેર બાદ કરવાના, બરાબર એની ચોવીસ માઇનસ તેર તો બરાબર એની અગિયાર ઘાત. છઠ્ઠું બે એની બે ઘાત કૌંસની બાર ત્રણ ઘાત ગુણ્યા એની ચાર ઘાત છેદમાં એની ત્રણ ઘાત ગુણ્યા આઠ એ. તો જો આનું બેની ત્રણ ઘાતનો જવાબ આવશે આઠ, આપણે આઠ લખવાના. એની ત્રણ દુ છ ઘાત ગુણ્યા એની ચાર ઘાત છેદમાં એની ત્રણ ઘાત ગુણ્યા આઠ ગુણ્યા એ. તો જો આઠ આઠ છેદ ઉડી ગયા. હવે એની ઘાતનો સરવાળો કરવાનો છે, તો એની છ ચાર દસ, નીચે એની ત્રણ ને એક ચાર, એની ચાર ઘાત. હવે આ દસમાંથી આ ચાર બાદ કરવાની એટલે એ દસ ઘાત ઓછા ચાર ઘાત બરાબર એની છ ઘાત. પ્રશ્ન અગિયાર, કિંમત શોધો. પહેલું છે બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ગુણ્યા આઠ છેદમાં ત્રણની બે ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત. તો જો આપણે આના બધા આધાર સરખો કરવા માટે આઠના અવયવ પાડવા પડશે. તો બેની ચાર ઘાત એમને એમ લખો ગુણ્યા ત્રણની ત્રણ ઘાત, પછી આઠના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે, તો એની પર આપણે એક એક ઘાત આપણે લખી દેવાની, નીચે ત્રણની બે ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત. હવે બે જુઓ, બેની ચાર ઘાત પાંચ છ અને સાત, બેની સાત ઘાત. આધાર સરખો હોય એટલે આપણે ઘાતનો સરવાળો કરી લેવાનો ગુણાકારમાં, બેની સાત ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત છેદમાં ત્રણની બે ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત. હવે અહીંયા જુઓ બેની સાત મોટી છે અને ત્રણ નાની છે, તો આપણે બાદ કરવા માટે ઉપર લેવાની બેની સાત ઓછા ત્રણ ગુણ્યા અહીંયા પણ એવું છે ત્રણની ત્રણ ને બે ઘાત નાની, તો ગુણ્યા ત્રણની ત્રણમાંથી બે ઘાત ઓછી કરવાની. તો બેની સાતમાંથી ત્રણ જાય તો બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની ત્રણમાંથી બે જાય તો ત્રણની એક ઘાત, બરાબર, એટલે ત્રણ જ લખાય. તો બેની ચાર ઘાત એટલે સોળ ગુણ્યા ત્રણ, સોળ તરી અડતાલીસ. બીજું કૌંસમાં પાંચની ત્રણ ઘાત ગુણ્યા બે પાંચની ત્રણ ઘાત કૌંસની બહાર બે ગુણ્યા પાંચની પાંચ ઘાત ભાગ્યા પાંચની આઠ ઘાત. તો આ ડબલ ઘાતનો ગુણાકાર બોલવાનો, પાંચની છ ઘાત ત્રણ દુ છ બરાબર ગુણ્યા પાંચની પાંચ, ભાગાકારવાળો નીચે લેવાનું પાંચની આઠ ઘાત. હવે આ આધાર સરખો એટલે ઘાતનો સરવાળો કરી લઈશું તો પાંચની છ અને પાંચ અગિયાર, નીચે પાંચની આઠ. હવે અગિયારમાંથી આઠ ઓછા કરવાના તો પાંચની અગિયાર ઓછા આઠ, તો અગિયારમાંથી આઠ જાય તો પાંચની ત્રણ ઘાત. પાંચની ત્રણ ઘાતનો જવાબ લાવવા માટે શું કરવાનું? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ત્રણ વખત લખીને એનો ગુણાકાર કરો એટલે જવાબ આવશે એકસો પચીસ. ત્રીજું, કૌંસમાં પચીસની ત્રણ ઘાત ભાગ્યા પાંચની બે ઘાત ભાગ્યા પાંચની ત્રણ ઘાત. તો આપણે આધાર સરખો કરવા માટે પચીસના અવયવ પાડીશું, પાંચ ગુણ્યા પાંચ, એની પર ત્રણ ઘાત છે એટલે ત્રણ ત્રણ લખી દેવાની. આ નીચે આવશે પાંચની બે ઘાત, આ પણ નીચે આવશે પાંચની ત્રણ ઘાત. તો પાંચ એક જ વખત લખવાના અને ઘાતનો સરવાળો ત્રણ ને ત્રણ છ. નીચે પણ પાંચ એક જ વખત લખવાના, ઘાતનો સરવાળો ત્રણ ને બે પાંચ. હવે છમાંથી પાંચ બાદ કરવાના તો પાંચની છ ઓછા પાંચ ઘાત બરાબર છમાંથી પાંચ જાય તો પાંચની એક ઘાત એટલે પાંચ જવાબ. ચોથું, ત્રણની નવ ઘાત છેદમાં ત્રણની પાંચ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત. તો આ ત્રણની નવ ઘાત ઉપર રહેશે, આ ત્રણની પાંચ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત, આ ભાગાકાર હોય પણ નીચે લેવાની ત્રણની બે ઘાત. તો ત્રણની નવ, આ બધાનો સરવાળો તો ત્રણની બે પાંચ ને બે સાત ને બે નવ. હવે અંશ અને છેદમાં સરખી સંખ્યાવાળા હોય બરાબર, એટલે હવે જવાબ આવી જાય એક, કારણ કે આમાં કંઈ વધે નહીં, છેદ એટલે એક. પાંચમું, સત્યાવીસ ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત છેદમાં ત્રણની ત્રણ ગુણ્યા ત્રણની પાંચ. હવે આમાં આધાર સરખા સત્યાવીસના અવયવ પાડીશું બરાબર. તો સત્યાવીસના અવયવ એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ વખત લખી એટલે ત્રણની ત્રણ ઘાત આપણે લખી દઈશું એ સીધી. પછી ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત, નીચે ત્રણની ત્રણ ગુણ્યા ત્રણની પાંચ. હવે આધાર સરખો તો ત્રણ લખો, એનું ઘાતનો સરવાળો ત્રણ ને ચાર સાત ને બે નવ. નીચે પણ આધાર સરખો એટલે એક જ વખત લખવાનો અને પાંચ ને ત્રણ આઠ. હવે નવમાંથી આઠ ઓછી કરવાની ઘાત બરાબર, ત્રણની નવ ઓછા આઠ તો ત્રણની એક ઘાત એટલે ત્રણ જવાબ. છઠ્ઠું, બેની છ ઘાત કૌંસની બાર બે ઘાત ભાગ્યા બેની પાંચ ઘાત છેદમાં સોળ ગુણ્યા બેની ત્રણ ઘાત. હવે જો અહીંયા આધાર અહીંયા બે છે, અહીંયા બે છે, અહીંયા બે છે, તો સોળના આપણે અવયવ પાડવાના અને એની ઘાત લખી દેવાની. તો અહીંયા ડબલ થશે બરાબર ગુણાકાર, તો બે છ દુ બાર ઘાત. આ નીચે લઈશું આપણે બેની પાંચ ઘાત, ભાગાકાર પછી પદ નીચે લેવાય. સોળના આપણે અવયવ પાડીએ બે ગુણ્યા બે ગુણ્યા ચાર વખત લખીએ એટલે આપણે બેની ચાર ઘાત સીધી આપણે લખી દીધું બરાબર, અવયવ પાડ્યા વગર ગુણ્યા બેની ત્રણ ઘાત. આ તો આપણે નીચે લખી દીધા છે. હવે બેની બાર ઘાત, હવે છેદમાં જુઓ બે બે આધાર સરખો તો એક જ વખત લખો તો ચાર ને ત્રણ સાત, સાત ને પાંચ બાર. હવે અંશ અને છેદમાં સરખી ઘાતવાળું પદ આવ્યું એટલે જવાબ આવશે એક. બારમું, નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો આમાં શું કરવાનું? આ દશાંશ ચિહ્ન છે, આપણે છે કે અહીંયા લાવી દેવાનું, બરાબર? કેટલા સ્થાન ખસે? એક, બે ને ત્રણ, બરાબર? તો દસની ત્રણ ઘાત લખવાની આવશે. તો ત્રણ પોઈન્ટ ચાર પાંચ છ સાત પાંચ ગુણ્યા દસની ત્રણ ઘાત. જેટલા સ્થાન ખસશે એટલા પર દસની ઉપર ઘાત લખવાની રહેશે. આ દશાંશ ચિહ્ન અહીંયા આવશે એટલે એકને બે સ્થાન ખસ્યા તો લખી દેવાના આવી રીતે. પછી અહીંયા જો અહીંયા કોઈ દશાંશ ચિહ્ન નથી તો આપણે અહીંયા આવી જશે, બરાબર? તો કેટલા સ્થાન થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો દસની પાંચ ઘાત આ લખીને. પછી અહીંયા દશાંશ ચિહ્ન એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ સ્થાન ખસ, ચાર સ્થાન ખસશે, અહીંયા આવશે આટલેથી એક, બે, ત્રણ ને ચાર, તો દસની ચાર ઘાત લખવાની. દશાંશ સ્થળ એક જ સ્થાન ખસશે તો દસની એક ઘાત લખવાની. અહીં દશાંશ સ્થળ એક સ્થાન ખસશે તો દસની એક ઘાત લખવાની. આ સંખ્યા તો લખવાની જ, પછી ઘાત લખવાની અહીંયા. પ્રશ્ન તે પ્રમાણે સ્વરૂપમાં લખો. ગેલેક્સીના કેન્દ્રથી સૂર્યનું અંતર અહીં આપેલું છે મીટરમાં, તો પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની વીસ ઘાત. બીજું પૃથ્વીનું દળ એ આપણને આપ્યું છે કિગ્રામાં, તો પ્રમાણિત સ્વરૂપમાં પાંચ પોઈન્ટ નવસો છોતેર ગુણ્યા દસની ચોવીસ ઘાત. ત્રીજું સૂર્ય અને શનિ વચ્ચેનું અંતર આપણને મીટરમાં આપેલું છે, તો એને પ્રમાણિત સ્વરૂપમાં એક પોઈન્ટ ચાર હજાર ત્રણસો પાંત્રીસ ગુણ્યા દસની બાર ઘાત. પ્રશ્ન ચૌદ, કઈ સંખ્યા મોટી છે તે લખો. તો બે પોઈન્ટ સાત ગુણ્યા દસની ચોવીસ અને ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાર, તો આ મોટી છે તો આપણે અહીં લખવાની. બીજું પાંચ પોઈન્ટ અઠ્ઠાણું ગુણ્યા દસની પાંચ અને નવ પોઈન્ટ પંચાણું ગુણ્યા દસની બે ઘાત, તો આ મોટી છે તો આપણે અહીંયા લખવાની. ત્રીજું ચાર પોઈન્ટ નવસો ને સિત્યાસી ગુણ્યા દસની દસ ઘાત અને આઠ પોઈન્ટ આઠસો ઇઠ્યાસી ગુણ્યા દસની આઠ ઘાત, તો આ મોટી છે તો આપણે અહીંયા લખવાની. ચોથું છ પોઈન્ટ પાંચ હજાર ચારસો બત્રીસ ગુણ્યા દસની છ ઘાત અને આઠ પોઈન્ટ સાત સાત હજાર છસો ને ચોપન ગુણ્યા દસની ચાર ઘાત, તો આ મોટી છે તો અહીંયા લખવાની. હવે પ્રવૃત્તિઓ સાબિત કરો. એક્સ ઘન અપોન એક્સ ચારની બે ઘાત ગુણ્યા એક્સની ચાર ઘાત ભાગ્યા એક્સની બે ઘાત કૌંસની બાર ત્રણ ઘાત ગુણ્યા એક્સની બે ઘાત ભાગ્યા એક્સની ત્રણ ઘાતની બાર ચાર ઘાત બરાબર એક જવાબ આવવો જોઈએ. આપણે એ રીતે એક જવાબ લાવવાનો. તો જુઓ અહીંયા ડબલ ઘાતનો ગુણાકાર, તો એક્સની ત્રણ દુ છ, આની પણ ચાર દુ આઠ એટલે નીચે લખવાની એક્સની આઠ ઘાત ગુણ્યા એક્સની ચાર તરી બાર, નીચે એક્સની ત્રણ દુ છ ગુણ્યા એક્સની બે ચોક આઠ, નીચે એક્સની ત્રણ ચોક બાર. હવે જો સરખી સરખી આપણે છેદ ઉડાડી દઈશું. અહીંયા એક્સની છ, એક્સની આઠ, એક્સની આઠ, એક્સની બાર, એક્સની બાર, તો જવાબ આવશે એક.
બીજું, સાબિત કરો કે મોટા કૌંસમાં નાના કૌંસમાં પચીસ ભાગ્યા સોળની ત્રણ ઘાત ભાગ્યા વીસ ભાગ્યા નીચે ત્રણની બે ઘાત કૌંસની બહાર બે ઘાત મોટો કૌંસ પૂરો ભાગ્યા કૌંસમાં પંદર છેદમાં ચારની બે ઘાત કૌંસની બહાર ચાર બરાબર એક જવાબ લાવવાનો. તો જો આપણે આના અવયવ પાડીશું, પાંચ ગુણ્યા પાંચ, તો એની પર ત્રણ ઘાત છે, ત્રણ ઘાત લખી દો. પછી આ છે જો ત્રણ, આ જે ભાગાકાર પછીનો આપણે નીચે આવશે ને અહીંયા, તો નીચે લખવાનું ચાર ગુણ્યા ચાર, તો એની પણ ત્રણ ત્રણ લખી દેવાની. પછી ગુણ્યા ત્રણની ચાર ઘાત, આપણે આ અંશમાં લેવા, આ ભાગાકાર નીચે આવે પણ આ નીચે આવશે એટલે આપણે આ અંશમાં લેવાના આવશે, તો ત્રણની બે દુ ચાર ઘાત. આ નીચે લઈશું તો પાંચ ગુણ્યા ચાર, એના અવયવ એની પણ બે ઘાત છે એટલે બે બે ઘાત લખી દેવાની. પછી આ પણ જો આ નીચે આવશે એટલે આ પાછું અંશમાં લેવાના આવશે આપણે ચાર વાળું પદ, તો ચારની બે છ આઠ, આ નીચે રહેશે એટલે એના અવયવ પાડવાના પાંચ ગુણ્યા ત્રણ પંદરના, એની પર ચાર ચાર ઘાત લખી દેવાની. હવે જો અહીંયા પાંચ જો અહીંયા સરખો છે તો પાંચની છ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ચારની આઠ ઘાત, છેદમાં પણ ચાર જુઓ એક બે અને ત્રણ વખત છે, બરાબર, તો એક જ વખત લખવાનું, એની ઘાત સરવાળો કરો, ત્રણ ને ત્રણ છ અને બે આઠ, તો ચારની આઠ ઘાત ગુણ્યા પાંચની જુઓ બે અને ચાર છ ગુણ્યા ત્રણની ચાર. અહીંયા પણ સરખી સરખી ઘાતવાળું પદ ઉડાડી દો, છેદ અમુક છેદ ઉડી જશે તો જવાબ આવશે એક. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.